સુરત સચિન સુડા સેક્ટર 3માંથી AphaRણ થયેલા 3 વર્ષના બાળકને ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજની મદદથી માત્ર ગણતરીના કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે સુખદ મિલન કરવામાં આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરતના સચિન પોલીસ સ્ટેશને AphaRણના એક ગંભીર ગુનાને ખૂબ જ ટૂંક સમયમાં સોલ્વ કરી પોલીસની કાર્યકુશળતાનો પરિચય આપ્યો છે. ગત સાંજે 7 વાગ્યાના અરસામાં સુડા સેક્ટર 3ના સેક્ટર પ્લોટ નંબર 119 નજીકથી 3 વર્ષીય બાળક સોનાનું AphaRણ થયું હતું, જેને પોલીસે માત્ર ગણતરીના જ કલાકોમાં શોધી કાઢી પરિવારને સલામત પરત આપ્યું હતું. ફરિયાદી રહીમ રઝાક મંસૂરીએ પોતાના બાળકના AphaRણની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ કરી હતી. બાળકને રિયાઝુ અબ્દુલ હક મંસૂરી દ્વારા ઉઠાવી લેવાયાનો આરોપ હતો. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલાની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ તપાસ અને માનવ સ્ત્રોતોની મદદથી આરોપીની ઓળખ કરી હતી. સર્વેલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારણભાઈ, પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ કિશનભાઈ અને નીતિનભાઈની ટીમે આરોપી અને બાળકને શોધી કાઢ્યા, જ્યારે બાળકને તેના માતા પિતાને સુરક્ષિત સોંપી દેવામાં આવ્યું છે. પોલીસ કમિશનરે આ ટીમની કામગીરીને સરાહનીય ગણાવી છે. ગુનાની ઝડપી તપાસ અને બાળકની સલામતી સાબિત કરે છે કે સુરત પોલીસ જનતાની સુરક્ષા માટે સજ્જ અને સક્રિય પણ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.